વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકા કક્ષાના કૃષિ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ વાવ માર્કેટયાર્ડ ખાતે ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતા હેઠળ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અગ્રણીઓ, નેતાઓ અને ખેડૂતોની ઉપસ્થિતિ વચ્ચે કૃષિ વિકાસના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમને સંબોધિત કરતા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે વિપક્ષ પર કટાક્ષ કરતા કહ્યું કે વિપક્ષ રાજકીય લાભ માટે ખેડૂતોને ભ્રમિત કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સરકાર ખેડૂતો માટે છે, ખેડૂતોની છે અને ખેડૂતોના હિત માટે સતત કાર્યરત છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારે બે હજાર પાંચથી સતત કૃષિ મહોત્સવોના માધ્યમથી ખેડૂતોની આવક વધારવા માટે અનેકો પ્રયાસો કર્યા છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને તકલીફ પહોંચી છે, તે બાબતને લઈને વાવ વિધાનસભાના આગેવાનોએ કૃષિ મંત્રીને રજૂઆત કરી હતી, જેના અનુસંધાને ડીડીઓએ સૂચના આપી છે કે સોળ અને સત્તર ઓક્ટોબરે વિવિધ ટીમો બનાવી ધોવાણ અને નુકસાનગ્રસ્ત પાકનો સર્વે હાથ ધરાશે. સરકાર દ્વારા સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે નુકસાનગ્રસ્ત ખેડૂતોને રાહત અને પેકેજ આપવાની પ્રક્રિયા ઝડપથી શરૂ થશે. સાથે જ પાણીની કાયમી વ્યવસ્થા માટે પણ રાજ્ય સરકાર ગંભીરતાથી વિચારણા કરી રહી છે. પૂર્વ જિલ્લા પ્રમુખે ખેડૂતોને કહ્યું કે કોઈપણ વિકાસ કાર્યોને સમય લાગે છે, પરંતુ સરકાર ખેડૂતોના હિતમાં પ્રતિબદ્ધ છે અને દરેક શક્ય મદદ પૂરી પાડશે.
આજરોજ વાવ તાલુકાનો કૃષિ મહોત્સવ અહીંયા વાવ એપીએમસીમાં યોજવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા બે હજાર પાંચથી લઈને અત્યાર સુધી કૃષિ મહોત્સવમાં ખેડૂતોની આવક કઈ રીતે વધે એ માટે સતત સરકાર ચિંતિત છે. આ વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થોડી તકલીફ પડી છે. ગઈકાલે અમારું સમગ્ર વિધાનસભાના સૌ આગેવાનો કૃષિ મંત્રીશ્રીને મળ્યા અને કૃષિ મંત્રીશ્રીએ નીચે અધિકારીશ્રીઓને સૂચના આપી ને એના કારણે ડીડીઓશ્રીએ પણ તમે જાણ્યું હશે કે એમણે સૂચના આપીને અનેક ટીમો સોળ અને સત્તર તારીખે આ વિસ્તારની અંદર ધોવાણનું સર્વે કરવાના છે અને ખેતીના પાકનું નુકસાન એ પેકેજ આપવાના છે. ખેડૂતોની સ્થિતિ કઈ રીતે સુધરી શકે, કાયમી ધોરણે અહીંયા પાણીનો જે નિકાલ કરવા માટેની જે વાત છે એ વાત પણ સરકારે સ્વીકારી છે. એનો સમય લાગે, કોઈ પણ કામ કરવું હોય તો એનો ચોક્કસ સમય હોય. આ સરકારી તંત્ર છે, એની પ્રક્રિયા બધી પૂરી કરવી જોઈએ તો ખેડૂતો માટે હર હંમેશ એ તૈયાર રહે છે. વિપક્ષો ભલે એ ગતકડા કરતા હોય, એમની રાજકીય રોટલો શેકવા માટે કામ કરતા હોય, પરંતુ ખેડૂતોને એમાં બહેકાવામાં આવવાની જરૂર નથી. સરકાર ખેડૂતો માટે છે, ખેડૂતોની છે અને ખેડૂતોની સ્થિતિ સુધરે એના માટે આ બધા કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે.
આજે વિકાસ સપ્તાહ દ્વારા આજે કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમની અંદર સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અહીંના અધિકારીશ્રીઓ અને તમામ ખેડૂતોશ્રીઓ હાજર રહી અને કૃષિની અંદર જે જે લાભો મળે છે એનાથી માહિતીગાર કર્યા અને પ્રાકૃતિક કૃષિ તરફ વળીએ એના માટે સૌ ખેડૂતોને આહવાન કરી અને આ વિસ્તારના ખેડૂતો બધાએ ગાય આધારિત ખેતી કરે એના માટે પણ બધાને આહવાન કર્યું છે અને તમામે તમામ ખેડૂતોએ આજે આવી અને આ કૃષિની માહિતી લીધી એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.